જય મા. આપણે સતી માતા મંદિરમાં આવી ગયા. So hello guys, very very good morning બધા મિત્રો, કેમ છો? મજામાં? વહેલી સવાર પડી ગઈ છે. જુઓ, સવારમાં સવારમાં વહેલું ધુમ્મસ છે અત્યારે આપણા ઘર આગળ તો જુઓ. અને ગાઈઝ, ઠંડી એટલી પડી રહી છે કે આજુબાજુ બધા જો જો ધુમ્મસ જ દેખાય છે. મુલાકાત કરી દઈએ આપણે ફેમિલી સાથે તમને. મારા મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
એ વહેલા ગરમ લાય પોણી કરા માટે.
આ ગરમ પાણી કાઢી તારા પપ્પા માટે.
અચ્છા, પપ્પાના આડે.
અને તારે ના હોય તો ત્યાંથી જા.
હું તો તૈયાર થઈ ગયો છું, નામ બાકી છે.
હા,
બ્રશ બસ કરીને તૈયાર થઈ ગયો છું. એટલે પપ્પા તો વહેલા બ્રશ કરું. પપ્પા, ગુડ મોર્નિંગ. દાંતા થાય, હા, કર દે. ગઈ જો, આ બધું ચા બા તૈયાર છે. તૈયાર પી લીધી લે. અલ્યા, હું ચાની વાત જોયો છું ને યાર. કઈ જે તમે દોડવા જઈને આવ્યા છે વહેલા.
દોડવા આપણને મજા આવે દોડવાની.
Good morning.
કસરત. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો, મજામાં? આજ તો રવિવાર છે એટલે શૈલીભાઈ વહેલા પધાર્યા છે.
રવિવાર હોય એટલે ગાઈસ, તમને ખબર છે, આપણો સ્પેશિયલ દિવસ જ હોય.
વહેલા જ ઉઠા.
અને રવિવાર દાડા તો આપણે 5 વાગે ઉઠી ગયા કમ્પ્લીટ કે મમ્મી?
એવું
હા,
પણ પહેલાં 5 વાગે ઉઠીને બ્રશ બસ કોમ પટાઈને.
બધા બધું કર, પણ મારે એક છોકરું લાયા ના.
અરે, 5 વાગે મમ્મી રિહોણો રોવા સિરિયા કેટલા કેટલા ફોન આવ્યા જોઉં તો.
લાંબા બધા કાલો નિહાળ ગયો.
લે, અત્યારે મારા ફોન તો કરી, ખાલી ફોન કર.
અને મને છે ને તે અચ્છા મને હોભર્યો તો.
તો કઈ આજ તો વહેલા છોટું રિહોણો તો બાના ઘેર આવવા માટે, પણ 5 વાગે ગાઈસ અંધારા અંધારા હોય, એટલી ઠંડી મેં લવાય ને. જો અત્યારે એને ફોન કરી, સ્પીકર ફોન કરી, એવું કેવું થાય છે? સ્પીકર ફોન કર.
બતાવો મારા શું કરું? હાલો, હું કરો બેટી? કોણ બોલો હો? ઓળખતો નહીં મને? હા, સાતુડી, શું કર બેટી?
ચમ રોયો તો? ચમ રોયો તો?
તે વહેલા વહેલા ચમ રોતો તો? આજે તો 5 વાગે ચમ રોતો તો? પપ્પા ગાત થયો તો? ના, કાકા બોલું. ચમ રોતો તો લે વહેલા વહેલા?
નદીઓ જવું છે.
નદીએ જવું હતું તે મમ્મી મારે તો લે, મમ્મી મારે તો.
કોણ કહેતું તે હું?
મારા મમ્મી હારે મારે દીવ ક્યાં ખબર પડે?
હા, તાર મમ્મીએ માર્યો તો.
ગાઈ છોટું તો વાત હોય, મમ્મીએ માર્યો તે બગડ્યો તો વહેલા વહેલા.
હા, હારી મારતો તું લે મેકલું, લે કાકા મેકલું.
આવું લેવા આવું તો લેવા આવું.
મારે નદીઓ આવવું છે.
આબુ નદી આબુ ને, પણ તને તાવ આવ્યો છે ને યાર? પણ તાવ નહીં આવ્યો તને?
હમ.
ચલ ને શું જવા દે?
મારા શૂટિંગમાં આપવા છે કે
હા, નહીં નહીં, લેવા નહીં આબુ નાખો તારા.
તો કઈ છોટું જુઓ, એ મારા જોડે વાતો કરે છે, કારણ કે એને ઘેર આવવાનું છે. તે હવાનો ફોન કેમ બધો કહે છે કે મને લેવા આવો, મને લેવા છે ના આવો.
અરે હું લેવા આવતો તો નહીં લેવા આવતો ને આવો તો
એટલે તેટલા બોલે છે કે તે તાર લેવા ચમ આવતા નહીં, મને કહે છે.
લેવા આવો.
મારા શૂટિંગમાં બંધ
મારા શૂટિંગમાં આવવાનું છે કે મને ચમ મારા મમ્મી બોલે છે, મારા પપ્પા બોલ બોલ કરે કે મને.
મારા પપ્પા બોલ બોલ કરું, મારા મમ્મી ગાળો દે છે, મારા નજરે આપવું.
બધું લાય તમારે છેટી ચેડી મોટી લાય.
અને કાલ વિરેનભાઈ તો પ્રવાસમાં જતા કાલે, તે આજે લઈને આવ્યા. તે આ છોટું માટે રાત્રે બંદૂક લઈને આવ્યા મસ્ત.
એટલે મેરે જાતે તું ઊંઘી જાય.
તે છોટું ખુશ થઈ ગયો પાછો. બદમ નહીં માટે વિરેન બંદૂક લાવે, રાતે લેવા આવેલો. મમ્મી અંગાત જોઉં તો કેટલો રાજે વીરિયા પકડી બે બચ્ચો કરી કે મારા ભાઈ મારા માટે બંદૂક લાવ્યો, બંદૂક લાવ્યો.
હા, તાન
વીરિયા માટે લઈને આવ્યો. બોલો કે હું મારા માટે કોઈ લાવું, સાત મારે લાવવું પડે મને.
આ તે લાવન. ઓહો, એ બધું એ શું પૂછે ધોઈ ઢોસે, એ શું પૂછે
તો ગાઈસ પપ્પા જુઓ ને, આ બે ગરમ ગરમ પાણી આવે. પપ્પા નહીં કરવાનો, લે મમ્મી મને ચા પાછી ગરમ ગરમ.
દાંતણ કરી જા.
કાંઈ ચા નહીં આવે આટલા વાગ્યા સુધી હોય. તો ગાય તો આ બાજુ અમારે જો વિરેનભાઈ રાત્રે મોડા આવ્યા હતા પ્રવાસ જઈને. અમારા સાતુ માટે હું લાયા?
આ આ બુબુ લાયો.
સાતુભાઈ શું લાયા? લે બે ભાઈઓ કરો લે લે જબે લાયા વીરા એના માટે.
ઓ લેજા લાઈ લાયો.
કેટલા પૈસા લાવી રહેવાના? હા, ગુડ મોર્નિંગ સાતુ.
50 રૂપિયા. આ બધું કેટલા રૂપિયા કહું? 100 રૂપિયા.
હઈ કોણ લાયું? બતાવજો બધા કે બતાવજો, ગાઈસને બતાવજે.
ગાઈસ.
હા.
કોઈ માટે.
ગાઈસ ગોળી મારે કોણ લાવ્યું તારા માટે? હા, તો વિરલાભાઈ thank you કઈ બચ્ચી કરો. હે બચ્ચી કર દો. હા, વિરલા બચ્ચી કરી દે કરો.
અલગ અલગ બધું બીજી.
ચલો ખુશ થઈ ગયો છે, એ માટે બંદૂક લાવ્યો તે. હાય પૂજા, ગુડ મોર્નિંગ.
Good morning.
ચલો ખુશ થઈ રાજી થઈ ગયા જો કે.
તો ભાઈ હોય તો લાવસ કે તને.
અને લાઈટ તો એમ થાય.
એ વીરા પેલો તમારે લેજર શો બતાવ્યો તો? આવો આવો લેજર શો બતાવ્યો તો?
બધા
હા,
જોઈ
એ હે કિચન સુધી લાયા એટલે લ્યો.
Kitchen kitchen kitchen.
જબ અંદર ભાઈ માટે બંદૂક લાવ્યો તો માર વીરેન અને લેઝર બત્તી લાવ્યો તો તે છોટું ખુશ થઈ ગયો. છોટું એ ભાઈને બચ્ચી કરો, બકુ કરો ભાઈને, ભાઈ તમારે લાવે ના.
Thank you કે thank you.
આ
Thank you.
જય માતાજી મિત્રો. તો જો આપણો ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને ફ્રેશ થઈને નીકળી આજે માતાના દર્શન કરવા માટે, કારણ કે આજ રવિવાર છે. તો તમને ખબર છે રવિવાર અંદર આપણે દર્શન કરવા જઈએ છીએ ચાલતા. તો આજે માતા માટે લીધો છે હાર. પ્લસ ગાઈઝ આપણું છે આજે રવિવાર છે, શૂટિંગમાં જવાનું છે, તો ફટાફટ થોડું ઝડપી ઝડપી દોડું છું. દોડું છું એટલે ચાલું છું, જેટલું ઝડપી બને એટલું ઝડપી પહોંચવાનું છે, કારણ કે શૈલેષભાઈ પછી ના કે તું યાર મોડું કરે છે, એટલે આપણે ફટાફટ મંદિરે પહોંચી જઈએ. ચલો પછી શાંતિથી તમને મળીએ ઘરે આવીને પાછા. અને જો આપણે દર્શન કરીને ઘેર આવી ગયા છીએ અને આ બાજુ શૈલેષભાઈને આવેલા છે.
અરે વાહ, તા ઉતરી ગયો એ બંકો ફરી ના આવેલો યાર.
તું જો અઠવાડિયો જોતા
માતાજી તુલસી નારાયણ તાણે હું આપો માથો રહીને એટલે તમે ફોન કર્યો હતો.
રેડી જ લઈને આવ્યો. એ વાઘ તૈયાર થઈને આવી ગયા છે.
બુવા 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 બુવા
હા, પૌવા પૌવા
બુવા
લેડા
મોદો પડ્યો તો
બુવા બુવા લે આજે
હે ના પૌવા પૌવા લે આ નતો જોયો હું. હીરે હાથી જેલા ગયા તને તો ફોન ના કરે મને હવે ઘેર ના આવે. હું વાટ જોઈ રહ્યો તો હું તો કીધું 12 વાગશું. અને આનું લાવ્યો ફરવા જઈ લાવ્યો, ફરવા જઈ લાવ્યો
મમ્મી લે ધલાઈ, લે ધલાઈ,
પછી.
લે ધલાઈ.
ઓહો, અરે અરે
ચાલુ લાયો આનો બંદૂક લાયો.
બે વસ્તુ લાવ્યા તારા માટે. અને ચશ્મા કોણ લાવ્યું? અરે વાહ,
બધું એક લાયો.
તો જાતે કમાઈ લીધા રે એને. આ કમાણીથી કમાણી કહું છું ચશ્મા વાત છે. ચલો ભાઈ, તો વીરેનભાઈ ફરવા જતા થઈને આવીએ. કાલે રાતે મોડા આવ્યા હતા, પણ નતા આયા, ડાયરેક્ટ ઘેર જતા. હું કેવું છે? તો ગાઈસ ફાઇનલી જો મમ્મીજી આ બાજુ અમારા રવિવારનો આજ વિડીયો શૂટિંગ હતું આપણા ઘેર. તો મમ્મીજી થોડી છોકરા માટે મસ્ત મજાની જો ગરમા ગરમ ચા બનાવી છે, જમવાનું બનાવ્યું છે, નાસ્તો વાસ્તો બનાવ્યો છે. તો ચલો સ્ટાફનું બધું બોલાવી લઈએ અને નાસ્તો કરી લઈએ. તો ચલો હું સેલેબી લઈ આવું. અરે વાહ મોટા ભાઈ, તમે બોલાવતા આવતો તું.
કેવો લાગે છે?
જબરજસ્ત લુક લાગે.
કારણ કે આ વિડીયો આપણે બનાવે સરપંચ, બરાબર?
એટલે પેલા સ્ટાફનો બોલો તો નાસ્તો કરી લેડો બધા.
અને આપણા સ્ટાફનો નાસ્તો કરી દઈએ, કારણ કે બધા છોકરા પૂછે છે, એ આવી જાઓ મારા કોમેડી કલાકાર હો, ચા પીને નાસ્તો કરી લો.
ચા નાસ્તો કરી લેડો, ટાઈમ બગડે પછી આપણે.
આ તો સરપંચ બોલાયા છે.
આ સરપંચના ઘેર આવો આવો.
હા, વટનો વોટ આલી તી નો
આ વોટનું ચવાણું ખાવા બોલાયા હતા અને આજે વોટના પૌવા.
બો
વટના પૌવા. હા,
તને નહીં બોલાયો.
ડાયા ભાઈ, તમે તો કોઈને બોલાયા જ નહીં.
નહીં, આમંત્રણ
ભૂખ લાગી છે, જલ્દી કરો ફટાફટ જે હોય.
વગર આમંત્રણ હું લે આવતો હું તાણે ના બોલાયો હોય તો ખોડીલા વગર આમંત્રણ હું લે પૌવા ખાવા આવતો હું
ખોડી લો તું, ખોડી લો છું.
હું તો વાપરું જ ના હોય. અરે માલિક વાગન આ ગીલા ગીલા
તાણે આવા તો કંકુતરી મૂકી હતી એટલા આયા ખાવા.
હું વાત કરો છો?
વાત કરો તો હું એક પૌવા એક નંબર.
જોઈ ગાઈસ અમારી કોમેડી ટીમ.
બધા કલાકારે કલાકાર ભેગા થયા છે.
ચલો ગાઈસ, તો થોડું નાસ્તો વાસ્તો કરી લઈએ. મારા રવિવાર છે, તમારે ખાવાનું છે?
મારે અપ્પા છે, રવિવાર છે સતી માતાનો.
બરાબર.
મારે રવિવાર તો ભાઈ
હું વાત કરો તો આ તો શબ્દો આવી જાય તો મોટો બધો ના. ચલો ગાઈસ, તો થોડો નાસ્તો કરી લઈએ, પછી શાંતિ તમને મળીએ.
ઓ રાખી બાપુ.
અરે વાહ, નાસ્તો ખા બેટા બેટા. હા, ખાઈ લ્યો.
આજ બાપુનો કપડો તો ચો લગાયા છે ભાઈ.
એટલે કે હું સાત્વિક બાપુ.
અમે ચશ્મા લગાવીને આવ્યા પાછા કે સાત્વિક બાપુની એન્ટ્રી થઈ ગયા પાછા.
હા, તો ગાઈસ ફાઇનલી જો હવે બ્રેક પડ્યો છે લંચ માટે, થોડો નાસ્તો બાસ્તો કરવા માટે. કેવું ચાલી ગયું?
લે ખાઈ લો.
તમારા એક્ટર વાઘુબા, જુનિયર વાઘુબા, અને ક્રિકેટ જોવું છે.
ક્રિકેટ ચાલુ છે એટલે મેચ જોઉં છું. હા હા, શૂટિંગ પતાવી જોવા મળે.
શૂટિંગ પતાયેલો જોવા મળે, બાકી ચાલુ શૂટિંગમાં કશું નહીં. મફુલાલ કહી દેજો, હું વાત કરો તો.
હા, ઓ વાત કરો, કોઈ નંબર એક નંબર પૌવા બનાવી, વાત કરો છો.
વગર ખાધા,
ખાધા પેલા, ખાધા પેલા.
હા.
વગર ખાધા.
હું વાત કરો
ના, હાલ ખાધા થોડા.
દાલાલ.
અરે
ખાધા નહીં, સુગંધ આવે છે એવી.
સુગંધ આવે છે.
મસ્ત.
તો ગાઈસ, જો આપણા શૂટિંગમાંથી ઘેર આવી ગયા છે.
આ કેમેરો લઈ આવજો.
હા, શૂટિંગ આમાં આપણા સાથીભાઈ રેડી થઈ ગયા છે.
હેલો ગાઈસ, અમને કદાચ કેમેરો લઈ આવજો.
સાથભાઈ, જો જવાના? હઈ હઈ, ક્યાં જવા છે આપણે? કડા જવાના છે ને? તો ગાઈસ, જો આપણે તો તૈયાર થઈ ગયા, પાલી ગયા છીએ. પૂજા આ બાજુ રેડી છે અને આપણે જઈએ. સાત રવિવાર છે, માતાજીનો ઉપવાસ છે.
અને હેલો ગાઈસ, અમને કેમેરો લઈ આવજો.
ઓકે, તો આપણે નીકળીએ કડા. ગાડી આવી જઈ છે. પૂજા આપણે ગાડીમાં બેસી જઈ છે અને આપણે નીકળીએ હવે કડા.
તું લે બે વાલા અંદર બે.
તો ગાઈસ, જો આગળથી આપણે દક્ષાબેન આવું છું, કલ્પેશજી આવું છું અને મુદુલને પણ આવું છું.
જલ્દી જલ્દી.
એ બધા લેતા જવાના અંગાથી. એવું કેવું?
જો
ચલો, રેડી ભાઈ? રોહિતલાલ રેડી?
આ બાપુ બાપુ.
લે પૂજા બે. એ આ બ્લાઉઝને જોર પેટર્ન બનાવી તારે તો નવી લાખ પેટર્ન. અરે નહીં ચીર્યું આવી બેસી બે હવા કરો ફટફટ મોઉ તો પૂજા બેસી જાઓ.
ઓય ચીડિયો આવ્યો.
ચલો જાય, મળીએ આગળ દક્ષાબેનના ઘેર આપણે. તો કઈ આ બાજુ તો દક્ષાભાઈના ઘેર આપણે ઊભા છીએ, દક્ષાભાઈના ઘેર. અને સાતું એવું લીધું અરે એવું કરજો.
બોલ.
હું વાત છે, જો રસ્તામાં બોર પાડી દીધો હશે. તો રસ્તામાં બોર ખાવા માંડે. હવે ખાટો છે
ભાઈ ઓર પે બંધો એક. ભાઈ ઓર પે બંધો બે.
500 ના 200 રૂપિયાની એક બોર.
ઓર પે
તો દક્ષાભાઈના ઘેર ઊભા છીએ અને આવા દક્ષાબુન આવી. દક્ષા તા ઘેર, દક્ષાબુન તા ઘેરથી બોર પાડે અહીંથી.
બતાઈ.
આ એ બચાવી મારા દક્ષાબુનનો જો ઘર પાસે રસ્તો પાડે છે, પ્રાઇવેટ રસ્તો.
નતું આવવું પણ તોય તૈયાર થઈ ગયો.
આવું જ પડે ભાઈ, લેવાનું ના આવું પડે.
પપ્પા કી ચાકાવ કા ના પાડું છું.
હા, એ બુનિયા જો બોલા બોર પાડે પેલા ભૈલા હોય અહીંથી. આ સાઈડમાં રાખ્યું ફિર. આપણે બે ત્રણ બોર લઈ ગયા હતી. બેહવા કરો, બેહવા કરો.
હા, ફિર બસ ખુલ્લું રાખ.
ઓ ખુલ્લું બેજો. જો કે દક્ષાબુન અંગાત લીધો છે કડા મુદુલ. આ તમારા બોરડી અરે. હા, ને બે જણો
મમ્મી આવો ના હો તો ના જવાય.
આ આવું આવું એટલા હું તૈયાર તાર.
આગળ
આ એ બોલ લીધા. જા પાછો તો પાછો જા.
આયા બસ ખાજી આપડા
તો ગાય ચલો આપણે નીકળીએ.
પણ આ ગાડીમાં ચલા.
ગાય જો આપણે તો કડા આવી ગયા છીએ અને આ તો બહુ માતાજીને પારા બહુ ટ્રાફિક છે. આ બાજુ અમારા કે અમારા દક્ષાબોન આશા બધા અંગાથી આવ્યા છે. દક્ષાબોન ભાઈ, આ તો જો ડબુડો મારો બબલો અને આમાં સાત્વિક બાપુ. આ લેડો. તો ગાય ચલો અંદર મંદિરમાં જઈને તમને દર્શન કરીએ અને મળીએ તમને થોડે રહી પછી, બરાબર? જય મા સીતા. તો આપણે સતી માતા મંદિરમાં આવી ગયા છે. હિરણ્ય દર્શન કરો છો.
જય માતાજી. રોતો ના.
હું મમ્મી પાસે જઈને આવું.
તો કઈ આપા તો જુઓ, છોકરો એકોરા એકો છે.
હું આવું.
આ બાજુ અમારા સાત્વિકભાઈ એકે છે. આ બાજુ અમારા માહીબેન અને દક્ષાબુન એકોરું છે. દક્ષા, મજા ના મજા કે ગળિયા માટે આ મજા આવી જાય.
બહુ મજા આવી.
અને પેલા મોઢું કર, ઓહો, કોઈ લપસા નીકળા તો ધક્કો નહીં મેલ તો મેલું મેં લે. તા ભાભી કીધું કોઈ કઈ જગ્યા નહીં ને કઈ હેચકા ખાવાની, તો દક્ષામાં ડોળા ખાશે ને તો ઉતરી જાય ફટફટ બધો.
હા, બાપડાને હાચવીને કીધું કે ઉતર બકા. ડોળા કઢાતા આઈ.
સાતુભાઈ વાટકા લાજે, તાર મમ્મી વાટકા લેવા. ઓવ. તો કઈ જો કડામાં તો પબ્લિક વધારે છે, કારણ કે દર રવિવાર પબ્લિક હોય જ છે ભાઈ. અને અમારા દક્ષાપુરનો બધા અમે કડા આવ્યા છીએ અને દક્ષાપુર હવે તમારા ઘેર આવીએ નહીં, વધારે પાસે ઉતારી જતા રહેશે, પણ ટાઈમ બગડશે અમારા પછી યાર.
આવવાનું જ છે ઘેર. ચા પીવાની થોડી પાપડીઓ આવી.
અરે હવે દેશી બાબા લાવી શું વાત છે.
પણ એ ખબર નથી કે તમે આવવાના ખસી લ્યો.
અરે આ તો દેશી પાપડે પપ્પા બે દાડાથી કીધા કે બાફી ખાઈએ ભાઈ.
પણ એટલી બધી નહીં હો પાપડી. 500 જેટલી જ.
હું તું યાર. તો કઈ દક્ષાબુન તો કીધું અમારે ઘેર તમારે આવવું પડશે, ત્યારે બધા ઘેર થઈ જશું આપણે, કારણ કે બુન બોલાવે એટલે ઘેર તો જવું પડે કે.
ખાલી બે વાટા ખાઈ લે, ખાલી લઈ લે ને થોડી વાર. પછી તમે તઈ જઈને અમે ઘેર જતો રહી.
જો મારા દક્ષાબુન જો આમ ચાલુ છોકરોને
કોઈનો
તો કે આ બાજુ જો ત્રણ ભાઈ બુન હેચકો ખાવા મંડ્યા છે. આ સાતુભાઈ મજા આવે છે.
જબરજસ્તી જતી ઉતારી.
જો દક્ષાબુને જોવો ફોલે ફોલે પેલી સોળી મજા ભાવ ઉતારી દીધી.
તારા ઉતારવી પડે.
ઘડીવાર બેઠા હો, એ ઘડીવાર રહીને તમે આલુ ખાવા માટે બેટા 5 મિનિટ ખાલી હોય બેટા.
જો તમે એટલી કોઈ લક્ષણી ખો બકા.
તો કઈ આપણે જો દક્ષાપુરના ઘેર આવ્યા હતા, ચા બા પી લીધી છે. રોહિતભાઈ હવે હેડશો આપણે હવે. જો આ બાજુ પૂજા બધા બેઠો છે અમારા દક્ષાપુર. લે દક્ષામાં બધા બે હવાર ને હેરવાન બકાવો. કલ ભાઈ તમે આવી ગયા ખરા ટાઈમ. ઘર સફાઈ ચાલે છે. દક્ષાપુર શું કર્યું, પાટી લાય પાટી લાય એવું કર્યું, પણ આ તો પલંગ ખાલી કરી દીધો અત્યારે
તો આજે વાન ઘરમાં પેવા દીધા છે 108 મહિને.
એવું. તો કઈ જો દક્ષાપુર તો જોડે ચા પીવા ઘેર લાયા હતા, ચા બા પી લીધી. લેવડો હવે ઉઠવા નહીં હવે, લેવડો હવે
હેડો તે
રો ખાઈને પીને જઈએ.
ના યાર ખાવા પીવાનું છે. કલ્પેજી વર્ધી જવાની ગાડી અને અમારા અપ્પા છે એટલે ઘેર જઈને શાંતિથી દિયાબત્તી કરી પછી ખાવાનું. લડો દક્ષા લે.
ભાઈ પાપડી દક્ષાપુરના હાથની લઈ રહ્યો.
લે વીરિયા.
તો કે આપણે તો દક્ષાપુરના ઘેરથી હવે વિદાય લઈએ હવે. એ ટબુડા લડા મેં જીએડો. આઈ હેમ આવ્યો, હેમ આવ્યો, હેમ હા જોડાઓ. ચલો ઊભા થો, ઊભા થો, હવે ઘેર જવા નહીં હવે. લે રક્ષા આવજે તા બગા તારા. હા.
નતું બાપુ તો માતાજી નું હુકમ થઈ ગયો, વળી જતો
મેં કીધું કલ્પે લઈ લે ગાય પર તું કે
પણ ઈ હોય તો કોમ કાઢ્યું ના.
લગાય આપણે નીકળીએ ઘેર હવે. ચલો મીરા તૈયાર? તો ચલો કે આપણે હવે ઘરે જઈને મળશું, કારણ કે અહીંથી નીકળીએ આપણે. હવે ટાઈમ થઈ ગયો ખાસો અને હવે નીકળીએ ઘેર. ચલો.